ભરૂચના સાંસદ mansukh vasava જે અવારનવાર chaitar vasava પર વરસતા હોય છે, પરંતુ આ વખતે chaitar vasavaએ આ મનસુખ વસાવાના ગામમાં જે વિકાસ છે તેની પોલ પણ ખોલી દીધી છે અને તેમને આડે હાથ પણ લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. નાંદોદ, આ નાંદોદમાં દિવસે ને દિવસે આક્રમક તેવર અપનાવી રહ્યા છે અને મનસુખ વસાવાનું ગામ છે, જે ગામમાં પહોંચ્યા હતા ધારાસભ્ય chaitar vasava અને આ ગામમાં અનેક વર્ષોથી જે રોડનો પ્રશ્ન છે તેને લઈને તેમણે આજે પદયાત્રા કરી હતી અને આજ ભરૂચના સાંસદે જે રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું તે રોડનું કામ અટકી પડતા વન અધિકારીને આવેદનપત્ર આપતા તેમણે શું કહ્યું છે તે પણ સાંભળો.
Okay, done.
સાહેબ, આપના મારફતે અમે વનમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ મોકલવાના છે.
જી.
આપના મારફતે આજે કેવડિયા ડીસીએફ સાહેબને અમારી રજૂઆત એવી છે કે જે જૂનારાજ ગામ છે સાહેબ, એ એનો ઇતિહાસ એવો છે કે સાતસો ને પચાસ વર્ષ પહેલાં ત્યાં હાથિયા દેવનું નિવાસસ્થાન હતું, દેવહાત્રા.
હમ હમ.
આજે એની નીચે જે પાંચસો વર્ષનો ઇતિહાસ છે કે આપણે રાજકોટિયા કોટીન રાજા કહેવાય, એનું ત્યાં નિવાસસ્થાન હતું.
હમ હમ.
બાદમાં ગોહિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ અઢારસો ચોત્રીસનું નીલકંઠેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે, એનું આખું મહેલો છે, આ છે તે બધું જ છે.
જી. જી.
પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે. અને નર આ કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે, એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે અને એ ડામર સપાટીનો જ છે.
જી.
પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રક્ચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાઉન કરે, કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં લાખીને લાવવું પડે છે.
હમ. જી. હમ હમ. જી.
એટલે જુનાગઢ છે, વેરીસાલ છે, કમોદિયા છે, પાંચખાડી છે, પછી દેવહાત્રા છે, એવા ઉપલા જુનારાજ, નીચલું જુનારાજ તમામ લોકોને ખૂબ જ હાલાકીનો છે.
હમ હમ હમ.
તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે, કદાચ કોઈ પરવાનગીના બાકી હશે કે આ તે, પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે.
હમ. હમ.
અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયાના ડીસીએફ સાહેબને કહેવાનું છે, એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટો આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે ને આ તો મૂળ રસ્તો છે, મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે, એટલે આ રોડ પણ દિન પંદરમાં ચાલુ થાય એવી અમારી માંગણી છે.
હમ.
આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે, પોતે સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, માજી સરપંચો, વન સમિતિના પ્રમુખો બધા જ આવ્યા છે. બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે, મિની સ્વિટ્ઝરલેન્ડ મિની સ્વિટ્ઝરલેન્ડ પણ એને કહેવામાં આવે છે. તો એમાં વહીવટી તંત્ર સહકાર આપે, રોડનું કામ ચાલુ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
हम्म हम्म।
દિન પંદરમાં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા આવવાના છે. તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને, જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે કેવડિયા ખાતે જઈશું અને વડાપ્રધાનશ્રીને રૂબરૂ મળીને આની રજૂઆત અમે કરીશું. તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માંગણી છે કે આ રોડનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એવી આપ આપશ્રીને અમારી માંગણી છે.
जी, ठीक है, मैं निवेदन उनको दे दूंगा। डी सी एफ केवड़िया की है ये, है ना।
હા સર. જી જી
इसमें हम F C A forest conservation act में इसमें मंजूरी आती है सरकार श्री से, तो मंजूरी अभी नहीं आई है, तो उसको हम देख लेते हैं, फॉलो लेंगे कि जल्दी से जल्दी થઈ જાય।
જી જી થોડું પ્રેક્ટિકલ થવું આમાં સાહેબ, થોડું પ્રેક્ટિકલ થવું પડશે. એવા ઘણા ગામો છે.
हाँ, तो देखिए, अब केवड़िया डिवीजन का है, वो साहब ही कर पाएंगे।
હા હા, કેમ કે હવે ગ્રીન કોરિડોર સાહેબ જે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફનો મંજૂર થયો છે એમાં બી નથી, તો બી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે.
जी,
પાટલા મોં સુધી કામ આવી ગયેલું છે. અહીંયા જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા, જીઓલોજી પાર્ક પાર્ક હોય, સફારી પાર્ક હોય, બધામાં રાતોરાત કામો થઈ જાય છે. ને આ તો સાહેબ આઝાદી પહેલાંનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી, નવું ખોદાણ.
જૂનો રોડ છે તે।
હા, જૂનો રોડ છે, ડામર સપાટીનો રોડ છે, એને જ નવો ડામર રોડ બનાવવાનો છે. પણ ખબર નહીં શું થયું, ત્યારે સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા, એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી.
હમ જી,
તો સત્વરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ.
ठीक है, ठीक ठीक। हूँ, मैं रजूआत आपको फॉरवर्ड कर दूंगा, मैं डी सी साहब को बात भी कर लूँगा।
હા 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 હા.
આમ સાંસદ mansukh vasava છે તેમનું આ ગામ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમનું મોસાળ પણ આ જ ગામમાં થાય છે અને જીતવાડથી આ નવા ગામ છે ત્યાં સુધીનો જે રોડ નથી બની રહ્યો તે મામલે તેમણે આજે પદયાત્રા યોજી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.